નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate advsonal Bariya. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, સરકારશ્રી દ્વારા જે 12 સ્કીમો પાડવામાં આવે છે આવાસ યોજનાને લઈને, તો તેની અંદર કેવી રીતે નિર્ધારિત થાય છે કે કયું જૂથને કયા પ્રકારનું ઘર સોંપવું જોઈએ? તો દર્શક મિત્રો, જે આપણે સ્કીમ દ્વારા ફ્લેટ ખરીદીએ છીએ તેની અંદર અલગ અલગ નામ આપવામાં આવ્યા છે. તો તેમાંથી આપણે આજે LIG અને EWS આ જે નામ છે એના ઉપરથી જે આવાસ આપવામાં આવે છે તેને સમજીશું. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે ભારત દેશની અંદર જે સરકારી સ્કીમ દ્વારા જે આવાસો આપવામાં આવે છે તેની અંદર આ MIG, LIG, EWS આ એક પ્રકારના ટૂંકા નામ છે. તો દર્શક મિત્રો, આ જે નામ છે, નામ પ્રમાણે એની અંદર જે તે આર્થિક રીતના જે જૂથો છે, જે વ્યક્તિઓની આવક છે તે નક્કી કરવામાં આવે છે અને એમની આવક છે, આવકની મર્યાદાના આધારે તેમને જે સ્કીમો છે એ સ્કીમોની અંદર એમને કયા પ્રકારનું ઘર મળવાપાત્ર રહેશે તેની જે મર્યાદા છે એ નિશ્ચિત કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, જ્યારે કોઈપણ વ્યક્તિ EWSનું જે ઘર છે એ સ્કીમ અંતર્ગત જો એ ખરીદવા માંગે છે તો દર્શક મિત્રો, આ જે ફ્લેટ છે એ ફ્લેટ સૌથી સસ્તા છે. અને દર્શક મિત્રો, તેની અંદર સરકારશ્રી દ્વારા જે તે આવક છે, જે વાર્ષિક આવક છે તેને સુનિશ્ચિત કરવામાં આવેલ છે. દર્શક મિત્રો, જે પણ વ્યક્તિનું ઘરગથ્થુ આવક હોય, એની બહુ આવક ન હોય, પરંતુ દર્શક મિત્રો, જો તેની વાર્ષિક આવક 3 લાખથી ઓછી હોય અથવા 3 લાખ જેટલી હોય તો તેવા જે પણ જૂથ છે, એટલે કે આર્થિક રીતે જેટલા પણ એવા લોકોની જે 3 લાખ સુધીની વાર્ષિક આવક છે તેવા લોકોને આ EWSનું જે પણ સ્કીમ છે તે અંતર્ગત તેમને ફ્લેટ મળવા પાત્ર રહે છે. ત્યારબાદ આવે છે દર્શક મિત્રો LIG, એટલે કે આર્થિક રીતે નબળા જે વર્ગ છે, જેમનો ઓછી આવક છે, બરાબર છે, એમને ઓછી આવક છે તો એમને એ પ્રકારેનું એમને જે તે આવાસની જે સ્કીમ છે એ પ્રમાણેનું એમને આવાસ આપવામાં આવે છે. દર્શક મિત્રો, આ જે ટૂંકા નામ છે એના દ્વારા તમે ખાલી એટલું જ કહો કે મારે LIGની અંદર લેવું છે ઘર, અથવા મારે EWSમાં લેવું છે, અથવા મારે EMIGમાં લેવું છે, તો એ રીતના તમારી જે વાર્ષિક આવક છે એમનો એમને પણ અંદાજો આવી જાય છે. તો દર્શક મિત્રો, જ્યારે જે વ્યક્તિની આવક 8 લાખથી ઓછી છે પરંતુ 3 લાખથી વધુ છે, જે વાર્ષિક આવક છે તેની વાત કરું છું, જે વ્યક્તિની 3 લાખથી વધુ આવક છે પરંતુ 8 લાખથી ઓછી છે વાર્ષિક આવક, તેવા જે પણ પરિવાર છે તેમને LIGની અંદર જે પણ આવાસ યોજનાની જે સ્કીમ છે તે અંતર્ગત તેમને ઘર મળવા પાત્ર રહે છે. અને દર્શક મિત્રો, જે વ્યક્તિઓને વાર્ષિક આવક 3 લાખથી નીચે છે તેમને આ EWS અંતર્ગત મળે છે. દર્શક મિત્રો, આ જે સરકારી આવાસો છે એનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે પણ પરિવારોની આવક ઓછી છે અને તેમને સારી રીતે જે પણ સુખ સગવડ મળી શકે તે હેતુસર આ જે સ્કીમો દ્વારા છે તે એપાર્ટમેન્ટ બનાવવામાં આવે છે. એટલે સરકારશ્રી દ્વારા સારું અને સુખમય રીતે જે પણ જીવન જરૂરિયાતની સૌથી પહેલી જરૂરિયાત છે રહેણાંક, એ રહેણાંક પૂરું પાડવા માટેનો આ એક ઉદ્દેશ્ય છે, જેથી કરીને દેશની અંદર દર્શક મિત્રો દરેક વ્યક્તિને તેને મનપસંદ ઘર એ મળી શકે છે. તો દર્શક મિત્રો, આ રીતે જે પણ સરકારી સ્કીમ દ્વારા જે આવાસ યોજના અંતર્ગત જે તે આર્થિક જૂથ ધરાવતા, એટલે એનો મતલબ શું થયો આર્થિક જૂથ એટલે જે લોકોની વાર્ષિક આવક 3 લાખ સુધીની છે અથવા જે વય જૂથને 3 લાખથી ઉપર પરંતુ 8 લાખથી નીચેની છે, તેવા જે પણ વ્યક્તિ અથવા પરિવારો છે તેમને આ રીતની સ્કીમોની અંદર જે તે ઘર એમને મનપસંદ એરિયાની અંદર મળે છે અને તેમને ત્યાં આગળ રહેણાંક માટેની જગ્યા આપવામાં આવે છે. દર્શક મિત્રો, બીજી વાત તમને એ જણાવી દઉં કે જ્યારે તમે કોઈપણ પ્રકારની સરકારી સ્કીમ દ્વારા આવાસ યોજનાનો લાભ લો છો ત્યારે એનો અમુક ટાઈમ પીરિયડ હોય છે, અમુક 10-12 વર્ષનો હોય છે, 15 વર્ષનો કે 20 વર્ષનો. તો એ જે સમયગાળો આપવામાં આવે છે એ સમયગાળા દરમિયાન તમે એ જે પણ આવાસને મેળવી છે એને ક્યારે પણ ભાડે ન આપી શકો અને દર્શક મિત્રો એને તમે વેચી પણ ના શકો, કારણ કે સરકાર દ્વારા તમને આપવામાં આવે છે. તો દર્શક મિત્રો, આ જે સ્કીમ દ્વારા તમે કોઈપણ પ્રકારનું ઘર જ્યારે પણ ખરીદો છો ત્યારે તમે ઓછામાં ઓછા 10-15 વર્ષ સુધી તો એ ઘરને વેચી જ નથી શકતા અને ભાડે પણ નથી આપી શકતા. પરંતુ જો તમારે પરિસ્થિતિ સુધરી અને તમે કોઈ પણ કારણસર એ ઘરને વેચી દેવા માંગો છો તો એનો જે 10-12 વર્ષ કે 15 વર્ષ અથવા ક્યારેક 20 વર્ષનો પણ સમયગાળો હોય છે. અલગ અલગ જે પણ રાજ્યો છે તે પ્રમાણેનો તેનો સમયગાળો અલગ અલગ હોય છે. તે એટલે દર્શક મિત્રો, એ જે 10-15 વર્ષનો સમયગાળો છે એ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ સંજોગોમાં તમારો એ ફ્લેટ વેચી શકો નહીં અને એ જે સમયગાળો છે એ પૂર્ણ થયા બાદ પણ તમારે જે તે ઓથોરિટી હોય તમારા રાજ્ય પ્રમાણેની જે તે એની પ્રક્રિયા હોય કાનૂની, એ કરીને તમારે જે પણ ઓથોરિટી હોય એની પાસે NOC લેવાનું, ન વાંધાનું પ્રમાણપત્ર કે હવે અમારે 10-15 વર્ષ સુધી અમે આ ફ્લેટની અંદર રહ્યા છીએ અને હવે અમારે બીજી જગ્યાએ શિફ્ટ થવું છે, જેથી કરીને અમારે આ ફ્લેટને વેચી દેવો છે. તો જો તમારો સમયગાળો પૂરો થયો હશે ત્યારે જ તમને ઓથોરિટી દ્વારા એનઓસી આપવામાં આવશે અને એનઓસીના આધારે પછી તમે જે તે કાનૂની પ્રક્રિયા છે એ પૂર્ણ કરીને તમે ફ્લેટ વેચી શકો છો. તો દર્શક મિત્રો, આ રીતે જ્યારે પણ કોઈપણ પ્રકારનો તમે જો સરકારી સ્કીમના માધ્યમથી કોઈપણ તમારું ઘર ખરીદેલું હોય, ફ્લેટ ખરીદેલું હોય, તો એને એક તો વેચવાની તમને પરમિશન નથી, એનો જે સમયગાળો પૂર્ણ ન થાય ત્યાર સુધી, અને તમે ભાડે પણ ના આપી શકો. અને જો તમે આની અંદર પકડાયા તો દર્શક મિત્રો, તમારો જે ફ્લેટની ફાળવણી થઈ છે તમને એની અંદરથી તમને રદ કરવામાં આવશે, તમારો ફ્લેટ પણ લઈ લેવામાં આવશે કાયમ માટે દર્શક મિત્રો, અને તમારી ઉપર કાનૂની કાર્યવાહી પણ થઈ શકે છે. એટલે આવી ભૂલ ક્યારે પણ નહીં કરવાની. અને દર્શક મિત્રો, જ્યારે તમે ફ્લેટ ખરીદો છો તેવા સંજોગો દરમિયાન તમારે એ ફ્લેટની અંદર જે તે માહિતી છે એને સંપૂર્ણપણે યોગ્ય રીતે જ ભર્યું, જે ફોર્મ ભરો છો તેને, જેથી કરીને ભવિષ્યમાં જો તમારે તેની અંદર કોઈપણ પ્રકારની સમસ્યા પણ ઉદ્ભવે તો તમારી પાસે સારા રીતે જે પણ તમે બધું ફોર્મ ફિલઅપ કર્યું હોય એના ડોક્યુમેન્ટ હોય તો તમે સબૂત તરીકે મૂકી શકો છો. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.